કેમ છો? મજામાં ને મજામાં જ હશો. તો જય માતાજી બધા મિત્રોને. તો ચાલો, આજે અમારા બ્લોકમાં તમારું સ્વાગત છે. કારણ કે જો આજે અમે ચીકુ ઉતારતા હતા, કારણ કે બધું વસ્તુ જો એમ જ પીડ્યું, કારણ કે આપણે આ ચીકુ ઉતારવાની બેડી છે અને આમાંથી અમારા પ્રતાપ જા ઉપર લઈ જાય, ઉપરથી પછી એના ટીંગાડી દેવાની, પછી ભરાઈ જાય એટલે પાછું નીચે આવવા દે. આમાં જો બધે લાગ ચીકુ ચીકુ કરી નાખ્યા, મસ્ત મોટા મોટા ચીકુ બધા પડી ગયા. તો ચાલો, આપણે આજે ચીકુ પણ ઉતારી લીધેલા છે અને બાસકા પણ ભરી લીધા. તો અમારે પ્રતાપ ચીકુ ધોવાની તૈયારી કરે છે. આ ત્રણ બાલટી પાણી ભરી લીધું અને બે બાસકા આપણે ભરેલા હતા. તો આપણે હવે આ ધોવાના છે ચીકુને. તો ચાલો મિત્રો, આપણે હવે ચીકુ ધોઈએ. તો આપણે હવે ચીકુ ધોઈ નાખીએ. ચાલો મિત્રો, ચીકુ ધોવા. કારણ કે આ ચીકુ ધોવા પડે, એકદમ વ્હાઈટ કલર, મસ્ત મસ્ત થઈ જાય, કેસરી કેસરી. સાફ ન કરી તો એનો ભાવ ન આવે આપણને. તો જો આ રીતના ધોવાના ચીકુને, કારણ કે થાકી જાય આમાં તો, ધોવામાં થાકી જાય. પછી એમાં થોડું પાણી નાખી દેવાનું કે સાફ થઈ ગયા કે ચીકુ નહીં એમ. પછી ધોઈ ધોઈને એમાં પ્રતાપે અમે નાખ્યા થોડાક, એટલે મસ્ત ન થઈ જાય. પછી એને બોલસા ભરી લેવા. પછી પેલા જેવા તેવા થોડાક ધોઈ નાખી, પછી પાછું કોર મારી દઈશું. તો કારણ કે થોડા થોડા લઈને ધોઈ, નકર છે ને. કારણ કે આપણે જેટલા ધોવાના લાયક આવે એટલા ભરી લીધા આપણે. અને આ થેલી આપણે જાળી વાળી આવે, કારણ કે
જાળી વાળી થેલી છે, આપણે આમાં ચીકુ ધોઈ નાખવાના.
અને જેમ ઘસાય ને એમ ચીકુ મસ્ત થઈ જાય. તોયથી પણ હજી બધા ઉતરી નથી રહ્યા, હજી પણ બાકી રહી ગયું છે એક બે ચીકુ. તો એને પછી કાલ થોડાક ઉતારશું, થોડાક એવું લાગશે તો પરમ દિવસે ઉતારશું. હા હા, ના રે બેટા.